હાલો હાલો મારા ગુજરાતની પબ્લિક આવી જાય છે રેંગલ એરિયાની અંદર. ધાબા પર ઉતર્યા, મારો મારો, ચાકુ વાળી કરો, ચાકુ વાળી. હાલો ગન બન ગન મળ ગન મળ ગન મળ. એ માર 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 માર. આવા છે એમ ગોનર ગોનર. લોકલ is live. અરે લોકલ લાઈવ. હાલ મારવા જવા દે, મારવા જવા દે.
ચાકુ મારે તારી માને તો રોજ આટલો મોટો થઈ ગયો.
પીપી મળી ગઈ, પીપી બીંજો. જવું બો જવું બો. ઠેક હે તારી, હું જયારે ઠેકો ત્યારે અંદર વયો ગયો. આવ આવ બાર આવ બાર આવ આવ આવ. ઝલક દેખાડ તારી, ઝલક દેખાડ. હાલ હાલ.
ગન ગન ગન
એ ચાર નંબર નાખો, ક્યાંથી નાખો? એક ચાર નંબર ને રેન્ડમી આવે ની હારે એની રીતે જ રમતો હોય, માઇક નો ખોલે.
મરાવે.
હા એટલે મોલી બોલી કરે પાવો.
અરે મારી અડીને
મારો મારો એમ મોન્સ્ટર તારી મોન્સ્ટરે મને નાખો. માર.
તમે પપ્પા એમ મરો. લ્યો.
અરે રે ક્યાં વાંથી માર ખાઈને આવ્યો તું? લ્યો બોમ્બમાં ભડાક્યો થઈ ગયો. હાલો હાલો આવી જાય છે મિલટામાં. ખોલો એ ઉપર બંધો. હલવાણા હલવાણા ભાઈ હલવાણા. હાલ એમટી લ્યો, એમટી જો લોકલ is live.
અરે યાર કવરમાં હું મરું છું.
લ્યો મારી જો લોકલ is live. ભાગ ભાગ પાછો જવા દે થોડો.
કાળો છે, કાળો છે.
હા ટેસ્ટ કે આવી ગઈ છે, હવે આવવા દે બંદાને.
એને ગુજરાતી આવડતી હોય કે માઇક બંધ હોય કોને ખબર, તો કેવું કેવું મળે.
હાલ એક લોકલ લાવી ગયો, હાલ બીજો.
હા એ નથી પીવું ભાઈ.
આ One V three ઓ ભાઈ ભાઈ રિવેન્જ લીધો
Awesome.
જલા દિયે સાલે કો.
જો એમટી તારો.
ચાલો પછી રિકોલે જાવ
One v
એમ
કોક.
four, one v four થયું.
છે ભાઈ, મૂકું થોડો હું.
વાહ વાહ મોટા.
વન વી થ્રી છે, થ્રી છે.
એ વન વી ફોર જ કહેવાય ભાઈ.
એ ફોર જ કહેવાય.
હા
પૂરી સ્કોર તો ફિનિશ થઈ ને, ફોર જ ગણવાના હોય.
ત્રણ કિલ હા, ત્રણ કિલ હામાં દેખાય તમે વન વી ફોર કેવો?
એ ત્રણ કિલ તને માર્યો ને એના ત્રણ માર્યા ભાઈ.
એમની ત્રણ કિલ હામાં દેખાય તમે વન વી ફોર.
લાઈવ વાળાને માર્યો છે ભાઈ, કે અલગ અલગ નથી માર્યો.
હવે આ તો બોટિયાઓને હાલે.
હા એમ એટલે તમે બધા બોટિયા ભાઈ, હું નહીં.
તો આટલું કર્યું, મેં તો આટલું ન કર્યું. વન વી ટુ તો માઇન થાય થાય તો પૂરતી.
હું તો વન વી થ્રી તો હાલતો
મારી દુખતી ઉપર હાથ મૂકો માં.
પાછું નામે કેવું તો લોકલ જ જાય. એ જાવ ને રિકોલે જાવ ને કોક તો જાવ.
એલા ભાઈ રિકોલે તો બહુ કરી હવે ભાઈ.
ભાવ શું કરે? ભાવ ગાડી ના મળતી.
કોણ આ મારે કાંઈક કહેવા જાય છે હો, કાંઈક કહેવા જાય છે, શાંતિ રાખજે.
જો બંદો ઉતરે અહીંયા તારી બાજુ.
જો રિકોલે બંદા લાગે, અહીંયા બંદો ઉતરો, અહીંયા બંદો ઉતરો.
એ હાલ જવા દે, ઓલી બાજુ જવા દે. એ એ એ એ એ તારી
જાય છે, જાય છે, તું લૂંટ.
ટીપ.
બીકન ગોતું, બીકન ગોતું.
અરે સાહિલ, સાહિલ બોટિયા કેમ્પરિયા મને મરી જાય છે, કેમ્પિંગ કરીને મને મરી જાય છે. અરે તું તાર કાકા ને બધા આવો ને તોય મને ન મારી શકો ભાઈ કેમ્પિંગ કરીને.
ચાર નંબર કામ તો આયા
તમારે પીઠ પાછળ જ ઘા કરવો પડે ભાઈ. લૂંટવા દેવા થોડુંક વેસ્ટ હેલ્મેટ બધું હારો ક્યાંકથી લૂંટી લેવો છે બધું લેવલ ત્રણ નું. જો ત્યાં કોકે ખોલેલું છે, બે પેટીઓ ખોલેલી છે એ બાજુ.
ભાઈ અલગ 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 ક્યાં લૂંટ?
હેલકેટ હેલકેટ
અરે ખતમ ટાઈમ અહીંયા જ ખોલ્યું છે. છે છે.
જોવા દે તો છે કે નહીં. જોર્યો તે હાલ એક
ક્યાં માર્યો?
ત્યાં પેટ્રોલ પંપે આવો, પેટ્રોલ પંપે. હાલ બીજો નોક, બીજી એમઆઈ બોટ. હા ભાઈ તું બોટ જ છો.
હાલ હાલ.
હાલ હાલ હાલ. એટલે ચાર નંબર ગાડી નાખ ને, ગાડી નાખ. કિલ દેવરાવ તું મારા કિલ દેવરાવ પેલા.
થર્ડ પાર્ટી વાહ
હાલ હાલ હાલ.
થર્ડ પાર્ટી
એક કિલ આયો. તું પાર્ટી ગયો.
મને તો આ જ ઓલા ઓલા મેં ધ્યાન દીધું.
હાલ આવી જાય હો, કિલ આવી જશે.
હા કે આવી ગયા કિલ તો આવી ગયા. પેલા એક આયો એક અત્યારે.
હા ભાઈ પેલા એક આવ્યો ને એક અત્યારે આવી ગયા હો ભાઈ. તું ત્યાંથી બેઠો બેઠો બોલ.
ક્યાં માર્યા, ક્યાં માર્યા?
ઓલો મેગસ્ટોન લઈને
અહીંયા ઉપર માર્યા ભાઈ, આવીને લૂંટી જાને ભાઈ.
હું જાઉં કોચિંગમાં લૂંટ કરવા, અરે મિલિટરીમાં.
હા જા લૂંટણિયા.
ઓલા મેગસ્ટોન લઈને ગયા ના લૂંટ કરશું મસ્ત મસ્ત.
મફત નું ખાહે જા મફત નું.
જો આવો મોટો બસું છે હો.
કોણ છે?
તો એ હું કહું છું હું
એ બોટિયો ઓય, ઓય, ઓય.
એ બોટ આવ્યો, એ મને મારવા દે, ફિનિશ કરવા દે.
હવે હું કરી નાખ્યો પછી ફિનિશ કરી નાખ્યો પછી કે મને ફિનિશ કરવા દે પછી ક્યાંથી કરવા દે?
એ બધા
કે છે ને એમ ટુ ફોર નથી કિલ કરવાના.
બધા બધા
હાલ હાલ ફાર્મ ના રિકોલ બંધાય છે, ફાર્મ ના રિકોલ લઈ લે.
લઈ લે ઓપ્ટિમસ. ઓપ્ટિમસ.
હાલ હાલ.
ન્યા તો બંદા હે, હાલ હાલ.
હા તો એટલા જ તે કહું છું ભાઈ, બંદા હોય ત્યાં જ જવાનું ભાઈ.
એ આ તો ઘરમાં કરી દીધી. હું હું નથી આવતો.
જો શેઠ તે વયો વયો લ્યો પાછો કે હું નથી આવતો.
ચાર નંબર જા તું. ચાર નંબર તું જા.
હાલ એક નું ફાયરિંગ આવ્યું છે, એક જ લાગે છે. આવ આવ. હા ચાર નંબર આવ્યો. એ હાલે લે, એ ત્રણ બંદા. ચાર નંબર ને ઘોનેરો એ રાખું છું. રિકોલ દઈ દઈશ ને મને મરી જાવ તો. અહીંયા રાખું છું.
મારા માથે
આ જાઓ જાઓ જાઓ.
ફાઇટ લો, અહીંયા રિકોલ છે, હું રિકોલ પર ઊભો રહું. ફાઇટ જેમ લેતા હોય.
વાહ ભાવા વાહ.
પછી કહેતા ને રિકોલ લો.
અરે નો કહું બાબા.
ઊભો રહું.
હાલે નોક કર્યો.
હાલા બીજો નોક. બ્રહ્મચારા, અરે બ્રહ્મચારા.
આયા આયા રિવાઈવ કરે છે.
અરે કોઈ રિવાય નથી કરતું ભાઈ, હવે બે નોક પીડા છે. ઘડીક ખાઈમ તું.
મેં તને કહું છું ન્યા.
હું ના આવું.
ભૈયા ભૈયા બાબા ભૈયા.
આ રિકોલ લો.
એક જ છે ભાઈ.
ના આવા છે. આમાં લાગતું નથી કોઈ મને.
ડેવિલ.
ચાર મને બચાવ.
પકડ પકડ પકડ, મરી ગયો.
અરે પકડે પકડે ભાઈ, એને પકડવા તો બેઠો તે મરી ગયા, હું શું કરું? હેલકેટ મારવા દે. મસ્ત કવર આપ્યું ભાઈ એમટી તે, મજા આવી ગઈ મને તો. ચાર નંબર ને પકડું પકડું પણ ત્યાં તો ચાર નંબર ટોલી ગયો ભાઈ. હવે એને રિકોલ કરી દઉં, ઉભો રે.
I'm recalling a teammate.
હારે હતો એટલે મને ગમ્યું.
Thanks.
હાલો ગાઈઝ, હો ચાર નંબર ને રિવાય કરી નાખ્યો છે. હવે લૂંટી કરશે, લૂંટતા જ હોય એ બધા.
ભાગ્યો, લૂંટી લે.
ભાગો ભાગો, પોચંકી બાજુ નીકળી રિકોલ.
લૂંટી લો. આવ્યો તો હવે.
ઈ જો આ આ તૈણે ડ્રોપ, એક ડ્રોપ લૂંટવા તૈણે ગયા છે ન્યા હરાવ બોટિયાવ.
ઉપર બંદા આવ્યા.
હાલો બસ બંદા આવ્યા. ઓહો ઓહો, કેટલા બંદા આવ્યા. એ આવે આવો, રોજ થઈ ગયા છે ત્રણે.
જો
એ રોક થઈ ગયા.
છે ને તૈણે હરખે હરખા. પાછો ઓલો રેન્ડમ ચાર નંબર છે ઈ એની ભેગું પડી ગયો હો પાછો લૂંટણીયો.
રિસ્ક લેવો.
હાલો, હાલો.
ચિકન કાઢો ભાઈ, સ્ટ્રાઇક ત્રણ ચિકન ની સ્ટ્રાઇક. હાલો
મારી પાસે મારી પાસે હાથ
બંદા છે.
ઓલો મેપ, ઓલો મેપ રમાય ત્રીસ બંદા વાળો.
કયો?
રિકોલ એના હાથે મળે.
કયો?
નુસા નુસા કેસી.
હા મસ્ત ને, એમાં જ ઈ અચીવમેન્ટ થાય કરવું હોય તો.
અરે એવા અચીવમેન્ટ કરી નાખ્યા ભાઈ, એવા બંદાને કોનારી નાખ્યા.
હાલો, હાલો, નાખ્યું, હાલો, હાલો.
હાલ હાલ, પેલા ભૂરા ઘરમાં નાખો. હાલો.
જાઓ તો. એ પેલા કિલ આવો છે તો
ક્યાં મારે છો? ઠીક, ભૂરા ઘરમાં જ મારે છો ને? હાલ ન્યા જ નાખું છું ગાડી સીધી, મમરા ભરી દઉં.
રિકોલ ચેક કરો.
હું મર્યો.
વાહ, રિકોલ
તું ભલે મરી ગયો ભાઈ.
એ કોઈના કોઈના ખિસ્સામાં ટાયર પડ્યું? ટાયર ટાયર
ટાયર ટાયર માંગે છે. અરે ટાયર, અમે કઈ ટાયર હારે લઈને ફરવી છે? પંચર વાળા છે કઈ? ટાયર ને ટ્યુબ ને બધું હારે. એ બાબા ઉપર બંધો છે હો, ધ્યાન રાખજે. આમે કોઈક મિની ફોડતો તો ઉપર જોવા દેતો કોઈ છે.
દગાબાજ.
જો દગાબાજ આવી યાદ આવી ગયો. ઘડીકમાં તો ટાયર ફૂટી ગયું તો દગાબાજ. હાલો આગળ બાંધણ થઈ ગઈ.
એ ઉપર ઉપર યુએસ આવે છે.
હા, ભાવો ઉપર ચડ્યો છે હો ભાઈ, લહર પટ્ટી ખાઈને.
ઉપર યુએસ ગઈ છે.
અરે આ પણ ભાવો એ તો કોનેરો હો ભાઈ.
ઉપર
વાહ ભાવો વાહ, ભાવો બગડ્યો. ચાર નંબર ને કોનેરો. ચાર નંબર પાછો ઘડીક એકલો ગયો જાય, ઘડીક અમારી હારે રહી. હારે રહેતો હોય તો
ચાર ક્યાં મળે?
તારા દાદા નો શું જાતો તો હારે રહ્યો તો. હાલ મર મર. લે કેવો બર્સ માર્યો તો મેરો નહીં. બોલો ગઈ જઈશ. ત્રણ હેડ માર્યા હોય ને, ટિંગ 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 એમ થયું. બંદા જ્યાં છે
મારે શું કરું? મારી હામ મને ઓપ્ટિમસ દેખાય ને.
તો લઈને ભાગી જા, ઓપ્ટિમસ દેખાતો હોય તો ભાઈ, બીજું કાંઈ ન કરે તારે. ઓહો ઓહો ઓહો, બે ગોળી અડી ગઈ. વાહ ભાઈ વાહ. ના પાછો હળિયો થાય ત્યાંથી ઠેઠથી હળિયો થાય છે.
અરે મારા આગળ ટાયર ઓલો કે ગાડી ટાયર પણ નાખ્યો. મારે શું કરવું? ધીમે ધીમે ઉતારવી પડી મારે, ધીમે ધીમે ઉતારવી પડી.
તો હારે રેવાય ને પહેલેથી.
ચાર નંબર ક્યાં મળ્યું?
ચાર નંબર અહીંયા જો ને બિચારાને કોનારી નાખ્યો.
વેરહાઉસ વેરહાઉસમાં વેરહાઉસમાં.
ઈ તો ખબર છે ભાઈ, ત્યાં આવ્યા બંદા છે જ તે. હા, ભાવો કોકને મારે છે ભાઈ. ભાવો હળિયો, ભાવો હળિયો ભાઈ, ગમે ત્યાં હળિયો કરતો ભાઈ. ક્યાં મારે છે તું?
રિકોલ વાળા મારું દીધું.
ત્યાંથી ઠેઠથી મશીન
એક ગોળી નો અડી બોલ, પણ એક ગોળી નો અડી કેવું
એ જો આગળ બાંધણ થઈ ગઈ ઓલા બે ની.
જ્યાં સુધી કન્વર્ટ ન થાય ત્યાં સુધી થાય.
હા પણ હવે કેટલા વાર ઝોન તો જો નાનો તો થઈ ગયો, હવે કેટલી ઘણી બાત છે એ લોકો ક્યાં આવી?
ખિસ્સામાં પેટ ખિસ્સામાં કઈ પેટ્રોલ પેટ્રોલ પડ્યું તો આવો.
અરે અરે નિકોન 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 એ નિકોન શું કરતો હતો ત્યાં?
Marked a location.
Third party નો ફાયદો લેવા ઉભો હતો ને.
ગાડી લઈને આવો, ગાડી લઈને આવો બધું.
એટલે એક તો તે બહુ કરી છે. આ લે આવ્યો ગાડી લઈને. ક્યાં જવું છે કે?
અરે આમે ઓલા આગળ.
ઓલા આગળ હાલ. હાલે ભાવ આવવાનું છે તો બે હાલ, બે આવવાનું હોય તો.
પૂરું પૂરું ફાઇટ પૂરી જવા દો, ન જતા.
એ બે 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 એ ભાગો ભાગો, પડી પડી.
નો જતા નો જવું.
લે તો એક તો અમને મારતા હતા તોય અમે નીકળ્યા. હાલે ભાવા પાછો વળ પાછો વળ. ના પાડી ઓલા ફાટી રહી હતી. વયા અંદર. ભાવાને નાખે નહીં.
પિલ્લર પાછળ છે જો બાબા, પિલ્લર પાછળ છે આગળ.
Marked a location.
હા ના માર્ક કર્યું જો.
હા, મેગાટ્રોન ક્યાં જાય છે?
એ બીજેથી પડી. હાલ ને હુયો લાગ ને.
મારતો ને.
Watch out!
એ બંદો ઉડીને આવ્યો ભાવા, બંદો આવ્યો ઉડીને.
દેખાણ દેખાણ. રસ આવે છે, રસ આવે છે.
રસ ભલે ને આવે. એ ભાવો હેઠો વયો ગયો. એ ભાવા ઉપર આવ, ઉપર આવ ભાવા. એ બીજેથી પડી. રહી ગયો, રહી ગયો. બરાબર. એ એ ન્યા શું કરે છો, ન્યા શું કરે છો? બારીએ ભાગી ગયો. હે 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 આને એમ થયું કે મને ખબર નથી. એ બોમ્બ દો ગાઈજીસ, બોમ્બ મેં અંદર નાખ્યો તો તોય નો મેરો.
મારી પાસે મારી પાસે ગાડી છે, નોકની ગાડી.
બોલી શેક ની અંદર બોમ્બ મેં નાખ્યો તો તોય નો મેરો. ઈ મને ખબર કઈ શક્તિ લાગી પડી છે બધાને, કોઈ મરતા જ નથી.
ક્યાં છે? ટ્રિપલ માં.
હા બાબા ત્રિપલમાં છે, ધ્યાન રાખજો. અરે પેટ્રોલ ફોડીને મારું ભાઈ.
ડેમેજ ફૂલ ડેમેજ.
આવી ગયો, આવી ગયો ભાઈ. લ્યો ટક થઈ ગયો મારો ડાકલો બારી. એ ભાવાના ઘોના પેટી બની ત્યાં સુધી ગોળી પડી ઓલા નિકાલ ભાવાને મારતો તો. એ એ એ એ એ તારી અહીંયા જ ઊભો તો હારો ખદડો પૂરો કરી ગયો. એમટી આવ્યો જ નહીં હારે કવર દેવા જ તે.
અરે મેં યાદ હું આને કેટલું કવર દીધું ખબર?
હવે હું કવર દીધું તે,
અરે આ છે હું.
હું ભાવાને કવર દેવા હું ન્યા આવ્યો તો.
અરે આ પાછળ પાછળ ઓલો પાછળથી માર્યો ને મારતો નતો.
હવે હું પાછળથી આવ્યો ભાવાને કવર દેવા હું ન્યા આવ્યો, તારે મને કવર દેવા આવવું પડે ભાઈ, તારે મને કવર દેવા આવવું પડે.
ઓપ્ટિમસ પાછળ આવી ગયો. ગળી ગયા ખૂબ.
ન્યા સ્કોપ ખોલીને બેઠો જ.
અરે ઓપ્ટિમસ આવ્યો અહીંયા ચાર બંદા ભરીને આવ્યા.
અરે ઓપ્ટિમસ આવ્યો અહીંયા આમાં ચાર બંદા ભરીને આવ્યા.
લ્યો તો તું કઈ મારી નહીં કે
જોવું તો પડે
જોવું તો પડે
કઈ ને.
થર્ડ પાર્ટી.
થર્ડ પાર્ટી.
બસ મારો બદલો લેવા જા તું, જા હાલ હાલ. એ નાખ્યો. મારો બદલો લેતો તને હાલ ઇનામ આપી દઉં. રોયલ પાસ આપું, રોયલ પાસ. બીવ રહ્યો, બીવ રહ્યો, બીવ રહ્યો.
ઓહો, એમ બમ કર્યો પણ કઈ કામનો નહીં. એ ભાગી ગયો જો ખદડો હારો ભાગી ગયો બોટ્યો. ભાગી નહીં આવી આવ્યો હતી ઘરમાં.
અરે એને કે શોર્ટ ગન છે એટલે ભાગ્યો.
હાલો હાલો ગાઈઝ, હવે મળ્યા બીજા વિડીયોમાં. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
ઓપ્ટિમસ હોય ન્યા થાય ઓપ્ટિમસ.
મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.